નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, વાત કરીશું બ્રેકિંગ ન્યૂઝથી. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપને જણાવી દઈએ, Sabarkantha હિંમતનગરમાં જ્યારે ગણેશ વિસર્જન દરમિયાન યુવક ડૂબ્યો છે. હાથમતી પિકઅપ વિયરમાં ભક્તો મૂર્તિ વિસર્જન કરી રહ્યા હતા. મોટી ભીડ વચ્ચે મહેતાપુરાના યુવકનું પાણીમાં મોત. ફાયર વિભાગે શોધખોળ બાદ મૃતદેહને કાઢ્યો છે. મૃતદેહને પીએમ માટે Civil Hospital ખસેડાયો છે. મૃતદેહને પીએમ માટે Civil Hospital લઈ જવાયો છે. આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર છે, જ્યારે ગણેશ વિસર્જન દરમિયાન યુવક નદીની અંદર ડૂબી ગયો છે અને હાથમતી જ્યારે આ પિકઅપના અંદર આ નદીની અંદર યુવક ડૂબી ગયો છે. મોટી ભીડ વચ્ચે મહેતાપુરાના બાદ આ નદીની અંદર ગરકાવ થઈ ગયો છે. એનડીઆરએફની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી અને મૂર્તિ વિસર્જન કરી રહ્યા હતા તે દરમિયાન તે યુવકને સામે લઈને આવ્યા છે. યુવકનું પાણીની અંદર જ મોત થઈ ગયું છે. આપણે જણાવી દઈએ કે વિસર્જન વખતે આવી ઘટનાઓ બનતી હોય છે. ગણપતિ વિસર્જનને લઈને જ્યારે લોકો નદીની અંદર ઉતરતા હોય છે, તળાવની અંદર ઉતરતા હોય છે, તો પ્રશાસન તરફથી પણ, તંત્ર તરફથી પણ સૂચનાઓ આપવામાં આવે છે કે તમામ લોકોએ, વિસર્જન કરતા લોકોએ ધ્યાન રાખવું. પાણીની અંદર જેટલું પાણીનું સ્તર છે ઊંડું એ પ્રમાણે થોડા થોડા પાછળ રહેવું અને પાણીની અંદર એકદમ ન ઉતરવું, તે તમામ બાબતોનું ધ્યાન રાખવા માટે પણ તંત્ર તરફથી સૂચનાઓ આપવામાં આવે છે. તો આણંદના પૂર્વ કાઉન્સિલર અને કોંગ્રેસ નેતા ઇકબાલ ઉર્ફે બાલાની હત્યા.